શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. આપણે પહોંચી ગયા છીએ એસડી મોટરલેન્ડ, એટલે કે મારી ઓફિસે. અને આજે પાછો તમારા માટે ભાઈ એક બે હજાર અઢારના વેરિયન્ટની અંદર પેટ્રોલમાં મારુતિની ગાડી લઈને આવ્યો છું ભાઈ. તમને બતાવું છું ગાડી. દર વખતની જેમ આપણે એક પાછો ચા ઉપર મશવરો થઈ જાય ભાઈ. આજે પાછો કિસી ઓર કે વહાં જાકર ધોખા ખાને સે બહેતર હૈ આપ યહાં આઈએ, હમ ચા કે સાથ બિસ્કુટ ખાએંગે. ચલો ત્યારે મળીએ ગાડી જોડે જઈને. મિત્રો, પહોંચી ગયા છીએ ભાઈ ગાડી જોડે. ગાડી તમને CELERIO દેખાઈ રહી છે. નંબર પ્લેટથી શરૂઆત કરશું. આઠ તરી ચોવીસ અને બે છવ્વીસનું ટોટલ થાય છે ભાઈ. દર વખતે ટોટલ એક જોવું જરૂરી છે ભાઈ. ગાડીની કન્ડિશન બહુ સરસ દેખાઈ રહી છે. પડીકા પેક છે ભાઈ, કોઈ જગ્યાએ લીટા નહીં. ટાયરો બાયરો તો હા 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 કેવું જ ના પડે ભાઈ, સારા ટાયરો ભાઈ. ત્યાં સુધી આપણે બહારથી એક નજર નાખી લઈએ. પહેલાં સિલેરિયોમાં ઝેડએક્સઆઈ મોડલ છે ભાઈ, ટોપ આવશે, ટોપ ટોપ ને ટોપ મોડલ ઝેડએક્સઆઈ. પેટ્રોલની અંદર ગાડી છે, બહુ સરસ કન્ડિશનની અંદર દેખાઈ રહી છે. ચાર બાજુ પ્રદક્ષિણા કરશું. ચાર બાજુ પ્રદક્ષિણા કર્યા બાદ આપણે થોડું ગાડી અંદરથી જોઈશું. બહારથી ગાડી તમે જોઈ લો, તમને પસંદ હોય, સિલ્વર કલરની અંદર ગાડી છે તો ભાઈ આપણે અંદર આગળ ચર્ચામાં ઉતરીશું ભાઈ. બહારથી ગાડીની કન્ડિશન ભાઈ મને તો ખરેખર બહુ સારી દેખાઈ રહી છે. ગાડી એકદમ ઓકે કન્ડિશનની અંદર, કોઈ જગ્યાએ લીટા લૂટી છે નહીં. હવે આપણે ચર્ચા કરશું અંદરથી. અંદર જતાં પહેલાં એકવાર દર્શન કરી લઈએ ચાવીના. મિત્રો, કન્ડિશન કંઈક આવી દેખાઈ રહી છે ચાવીની. લોક, દરવાજાની ટ્રીમો ખુલી ગઈ છે. ટ્રીમોની કન્ડિશન બહુ જ સરસ દેખાઈ રહી છે. કોઈ જગ્યાએ મેલેલી કે ફાટેલી કે એવું કંઈ છે નહીં ટ્રીમોની અંદર. ચાર સ્વિચ તમને મળી જશે અહીંયા આગળ જોવા માટે. એક પાવર વિન્ડોનું એડજસ્ટેબલ બટન મળી જશે, દરવાજો ઓપનર હેન્ડલ મળી જશે. અંદરથી સીટોની કન્ડિશન કંઈક આવી દેખાઈ રહી છે અત્યારે હાલ આપણને. ડેશબોર્ડની કન્ડિશન બહુ જ સરસ છે ભાઈ, કોઈ જગ્યાએ લીટા લૂટી કે એવું કશું છે નહીં. ગાડીની અંદર બેસશું આપણે, એક વાર ગાડી ચાલુ કરશું. ગાડી ભાઈ ચાલુ છે કમ્પ્લીટ કન્ડિશનની અંદર.
ખબર છે શું થયું? એ ડ્રેસ પર એટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ હતું, flat. What a pleasant surprise! ગાંડી થઈ ગઈ હતી હું તો.
એંસી ટકા ડિસ્કાઉન્ટ ભાઈ ભાઈ ના અલગ કોઈ કંઈ વાંધો નહીં. ટેપ ચાલુ છે ભાઈ, ટેપની કન્ડિશન એકદમ ઓકે દેખાઈ રહી છે. એસી ચાલુ કન્ડિશનની અંદર છે, પવન મસ્ત આવી રહ્યો છે અત્યારે. મેન્યુઅલ મોડની અંદર ગાડી છે ભાઈ. ગણપતિ બાપ્પા વિરાજમાન છે ભાઈ ગાડીની અંદર. ગાડીની કન્ડિશન કંઈક આવી દેખાઈ રહી છે. કિલોમીટરની ચર્ચા કરીએ તો સિત્તેર હજાર કિલોમીટર છે. સ્ટીયરિંગ ઉપર કંટ્રોલ તમને મળી જશે આ રીતે. સીટોની કન્ડિશન બહુ જ સારી છે ભાઈ. હવે આપણે થોડા જઈશું પાછળ. પહેલાં એકવાર અહીંથી ઉપરથી દર્શન કરી લઈએ ગાડીના. હા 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 એકદમ રેડી કન્ડિશનની અંદર ગાડી દેખાઈ રહી છે. હવે આપણે જઈશું ભાઈ પાછળ અને પાછળની કન્ડિશનની એકવાર ચર્ચા કરશું.
પાછળની દરવાજાની ટ્રીમો ઓકે છે, સીટ કવર ઓકે છે પાછળના ભાઈ. પાછળ કશું જોવાનું નહીં, સ્પેસ તમને અહીંયા બેસવા માટે પગ સારી રીતે રહી શકે એટલો મળી રહ્યો છે. બાકી બધું એકદમ ઓકે રેડી કન્ડિશનની અંદર છે. ગાડી ખરેખર પરચેસ કરવાની ગણતરી હોય ને તો બાપુ ક્યાંય જતા નહીં, ગાડી આ જ લેજો. ખરેખર ચલાવવાની બહુ મજા આવે એવી ગાડી છે ભાઈ. આઈડિયા CELERIO zxi વર્ઝનની અંદર ગાડી છે. ડેકી ખુલી રહી છે અત્યારે હાલ આપણી સામે. એક્સિડન્ટ કોઈ જગ્યાએ છે નહીં ભાઈ ગાડીનો. ઓકે, ગાડી બહુ જ સરસ કન્ડિશનની અંદર છે મિત્રો. જોઈએ અને ચર્ચા કરીએ હવે આગળ. ટાયરો બાયરો સ્પેર લાગેલા છે ભાઈ. ટાયરની કન્ડિશન બહુ જ સરસ છે ગાડીની અંદર, કોઈ ચિંતા કરવાની જરૂર છે નહીં. આ કરીએ બંધ. ઓકે કન્ડિશન છે ભાઈ બધી જ રીતે. ડેકીની ચર્ચા કરી લીધી છે આપણે, હવે એકવાર બોનેટની ચર્ચા કરી લઈએ અને પછી આપણે ભાવતાલના બીજી ડિટેલની મેઇન ચર્ચા કરીશું. તો ફટાફટ જતા રહીએ આપણે આગળ. એકવાર બોનેટ ખોલીને એકવાર તમને બતાવી દઉં ભાઈ. બોનેટની કન્ડિશન કંઈક આવી દેખાઈ રહી છે આપણને. ખરેખર સારી કન્ડિશનની અંદર ગાડી છે ભાઈ. એન્જિન કંપની ફિટેડ છે, બાકી કશું જોવાની જરૂર છે નહીં. બાકી ગાડી ઓરિજિનલ છે, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં મિત્રો. મળીએ હવે તમારી સામે ભાવતાલની ચર્ચા કરી લઈએ. બે હજાર ને અઢારના વેરિયન્ટની અંદર વન ઓનર CELERIO zxi ગાડી છે ભાઈ. ખરેખર બહુ સારી ગાડી છે. સિત્તેર હજાર કિલોમીટર યુઝ થયેલી છે ગાડી. આ ગાડીના ભાવતાલની ચર્ચા કરીએ તો ભાઈ સાડા ત્રણ લાખ રૂપિયાનો ભાવ મૂકેલો છે. ગણતરી બેસતી હોય તો બેશક લેવા આવી જજો ભાઈ, બજારની અંદર આ ભાવમાં મળશે નહીં. બે હજાર અઢારની વન ઓનર સિત્તેર ફરેલી ગાડી, આવી ગાડી મળે નહીં ક્યાંય ભાઈ. ગણતરી બેસતી હોય તો આવી જ જવાનું. અને છેલ્લે જતા જતા ભાઈ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મારા ભાઈઓ. મળીએ ત્યારે નવા વિડીયોમાં કંઈક નવું લઈને આવું તમારા માટે.